નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો ભાગ 4નો પાઠ નંબર 16 આબોહવાની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો સામાજિક વિજ્ઞાનના સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4નું પાઠ નંબર 16નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. વિભાગ એ, પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં અ જોડકા જોડો, એમાં અ અને બ, તો શિયાળો, તેની સામે આવશે બી ડિસેમ્બરથી ફેબ્રુઆરી, ઉનાળો એની સામે આવશે ડી માર્ચથી મે, ચોમાસું એની સામે આવશે એ જૂનથી સપ્ટેમ્બર, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ એની સામે આવશે ઈ ઓક્ટોબર અને નવેમ્બર. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, આબોહવા એ હવામાનની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ છે, સાચું. બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું સાચું અને પાંચમું સાચું. એટલે કે 1થી 5 5 વિધાન છે એ ખરા થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાધ્યાય પોથી ધોરણ 9 ભાગ 4 ના દરેક પ્રકરણના સોલ્યુશન મોકલ્યા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી તમને આ પાઠની પીડીએફ પણ મળી જશે. પ્રશ્ન ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા -45, બીજી ખાલી જગ્યામાં મોસમી, ત્રીજીમાં ઋતુ બદલાવ, ચોથીમાં ચોમાસું, પછી પૂર્ણે અને છઠ્ઠીમાં ભાદરવી તાપ. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. પહેલીમાં બી પશ્ચિમ બંગાળા, બીજીમાં મોન્સીનરમ અને ત્રીજીમાં 23.5 અંશ, ચોથીમાં એ 10થી 12 સેલ્સિયસ. એટલે કે પહેલીમાં બી આવશે વિકલ્પ, બીજામાં એ વિકલ્પ, ત્રીજામાં સી વિકલ્પ, ચોથામાં એ વિકલ્પ, પાંચમામાં બી રેખાંશ વિકલ્પ.
ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, આબોહવા એટલે શું? કોઈપણ પ્રદેશની લાંબા સમયગાળાની વાતાવરણની સરેરાશ પદ્ધતિ. બીજું, હવામાન બદલાવાનો આધાર શાના પર રહેલો છે? હવામાનનું તાપમાન, હવાનું દબાણ, પવનની દિશા, ધુમ્મસ, ઝાકળ વગેરે પર. ત્રીજું, મોસમી પવનો કોને કહે છે? ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને મોસમી પવનો કહે છે. ચોથું, ભારતીય ઋતુઓને પરંપરાગત રીતે કયા કયા ભાગોમાં વહેંચવામાં આવે છે? તો 6 ઋતુ છે: હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. પાંચમું, હિમવર્ષા કોને કહે છે? હવામાં રહેલા ભેજનું અતિશય ઠંડીના કારણે બરફના કણોમાં રૂપાંતર થઈને વરસવું. ત્યાર પછી વિભાગ બી આવે છે. એમાં નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. વરસાદનો ક્રમભંગ એટલે શું? તો એનો જવાબ જોઈએ. આગળ વધતા મોસમી પવનોની ઋતુ ચોમાસામાં વરસાદવાળા અને વરસાદ વગરના દિવસોના ગાળામાં વારાફરતી આવ્યા કરે છે. આ ઘટના વરસાદનો ક્રમભંગ કહેવાય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, ધોરણ 9 સ્વઅધ્યયન પોથી ભાગ 4ના દરેક ચેપ્ટરના સોલ્યુશનના મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ પાઠની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની લિંક આપી છે, તો ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 2, ભારતની આબોહવાની વિવિધતા સમજાવતા બે ઉદાહરણ. તો અહીંયા આ રીતનો જવાબ લખેલો છે. ત્યાર પછી ત્રીજું, બંગાળની ખાડી પરથી આવતા પવનોને ભારતમાં કઈ અસર સર્જે છે જણાવો. તો આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી ચોથું, વર્ષા છાયાનો પ્રદેશ કોને કહે છે? તો પેલું, ભેજવાળા પવનો આંતરતા પહાડની વાતાભિમુખ બાજુએ સારો વરસાદ પડે છે. આ પવનોમાં રહેલા મોટા ભાગનો ભેજ પહાડની વાતાભિમુખ બાજુએ ઠલવાઈ જતો હોવાથી તે પહાડની વાતાભિમુખ બાજુએ ઘણો ઓછો વરસાદ આપે છે. એટલે કે પહાડની વાતાભિમુખ બાજુએ આવેલા વિસ્તાર વર્ષા છાયાનો પ્રદેશ કહેવાય છે. ત્યાર પછી વિભાગ સી, એમાં પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, હિમાલય ભારતનું રક્ષણ કેવી રીતે કરે છે તે સમજાવો. તો આ રીતનો એમનો જવાબ થશે.
ઠંડી હવાઓથી બચાવ કરે છે. પહેલાં તો હિમાલય ઉત્તર તરફથી આવતી સાઇબેરિયા અને મધ્ય એશિયાની અતિશય ઠંડીને સૂકી હવાઓને ભારતના મેદાનમાં પ્રવેશતા અટકાવે છે, ઉષ્ણતા જાળવી રાખે છે. હિમાલયને કારણે ઉત્તર ભારતનું હવામાન સમક્ષીતોષ્ણ રહે છે, કડક ઠંડીથી રક્ષણ મળે છે. ત્રીજું, મોસમની વરસાદી પવનોને અટકાવે છે. દક્ષિણ પશ્ચિમ મોસમની ભેજયુક્ત હવાઓ હિમાલય સાથે અથડાઈને ઉપર ઉઠે છે અને ઉત્તર ભારતમાં ભારે વરસાદ આપે છે. ચોથું, વર્ષાનો વિતરણ કરે છે. હિમાલય વરસાદને ઉત્તર ભારત, ગંગા બ્રહ્મપુત્રાના મેદાનો અને પહાડી વિસ્તારમાં સમરૂપ રીતે વરસાવવામાં મદદ કરે છે. પાંચમું, રણના વિસ્તરણને અટકાવે છે. મધ્ય એશિયાની સૂકી હવાઓ રોકવાથી ભારતના ઉત્તર ભાગમાં રણ જેવી સ્થિતિ ફેલાતી અટકે છે. આ રીતે હિમાલય ભારતના હવામાનને અનુકૂળ બનાવી તેને કુદરતી ઢાલ તરીકે રક્ષણ આપે છે. ત્યાર પછી ત્રીજું, ભારતમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરીના સમય દરમિયાન અનુભવાતી ઋતુ વિશે ટૂંક નોંધ લખો. તો આ રીતનો જવાબ થશે. ત્યાર પછી વિભાગ ડી, એમાં પેલું, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. એમાં પેલું, વાતાવરણીય દબાણ અને પવનો આબોહવા વાતાવરણીય દબાણ અને પવનો આબોહવાને કઈ રીતે અસર કરે છે? તો વાતાવરણીય દબાણ અને પવનો. ભારત ઉત્તર પૂર્વી વ્યાપારિક પવનોવાળા ક્ષેત્રમાં આવેલ છે. આ પવનો ઉત્તર ગોળાર્ધના ઉષ્ણકટિબંધીય ગુરુ દાબ પટ્ટાના ભારે દબાણ પટ્ટાઓ દ્વારા સર્જાય છે. આ પવનો પૃથ્વી પરિભ્રમણને લીધે થોડા મરડાઈને વિષુવવૃત્ત તરફ વહે છે. ભૂતકાળમાં દરિયા માર્ગે થતા વેપાર માટે આ પવનો લાભ લેવામાં આવતો હોવાથી તેને વ્યાપારી પવનો કહે છે. આગળ જવાબ જોઈએ જી. આ રીતનો હજી આગળ જવાબ છે.
ત્યાર પછી આવે છે 2, ટૂંકનોંધ લખો. ઋતુ પરિવર્તન. ઋતુ પરિવર્તનના મુખ્ય કારણોમાં પૃથ્વીનું સૂર્યની ચારે બાજુ પરિક્રમણ ઉપરાંત પૃથ્વીની ધરીનું નમન પણ ભાગ ભજવે છે. પૃથ્વીની ધરી 23.5 નમેલી છે અને કક્ષાની સાથે 66.58નો ખૂણો બનાવે છે. પૃથ્વીના ધરી નમનને કારણે ઋતુઓ થાય છે. વધારે સમય સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં ઉનાળો અને ઓછો સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારમાં શિયાળો અનુભવાય છે. 22 ડિસેમ્બરે સૂર્યના કિરણો મકરવૃત્ત પર લંબ પડે છે. તો આ રીતનો જવાબ છે. આથી દક્ષિણ ગોળાર્ધમાં ઉનાળો અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો અનુભવાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો ત્રીજું આવે છે, ભારતના રેખાંકિત નકશામાં નીચે આપેલ વર્ષા વિતરણનો પ્રદેશો યોગ્ય સંકેત વડે દર્શાવો. 40 સેમીથી વધુ વરસાદવાળા પ્રદેશ, 200 સેમીથી 400 સેમી વરસાદવાળા પ્રદેશ, 100 સેમીથી 200 સેમી વરસાદવાળા પ્રદેશ અને 20 સેમીથી ઓછો વરસાદવાળો પ્રદેશ. તો આ રીતનું થશે. આ રીતનું તમારે નકશામાં કલર કરવાનો છે. જો આ ઘાટો બ્લુ છે એ 400 સેમીથી વધુ વરસાદવાળો, આછો બ્લુ 200 સેમીથી 400 સેમી, સહેજ કાળા સ્પર્શો પડતો છે ત્યાં 100થી 200 સેમી અને આ રીતનું બ્લુ છે ત્યાં 60થી 100 સેમી, કાળું છે ત્યાં 40 સેમી અને આછું છે ત્યાં 0થી 20 સેમી. ત્યાર પછી નીચેના કોષ્ટકમાં માગ્યા મુજબની વિગત આપો. અતિશય ઠંડી અનુભવતા સ્થળ, ઉનાળામાં અતિશય ગરમી અનુભવતા સ્થળ અને ચોમાસામાં વધુ વરસાદ અનુભવતા સ્થળ, આ રીતના સ્થળ થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે આ પાઠની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.